હે, એના મનમાં રોકાવો.
બાનું કરવું જોઈએ.
એટલે કાંઈક એવું કંઈક હોય કે હા.
હું તો રોકું એમ હતો ભાઈને પ્રોગ્રામ કર ભજીયાનો
દામાજી જાય છે હવે. એ દામાજી જાય છે,
હા રે,
તમે
દામાજી જાય છે હવે.
હવે હવે જવા દ્યો.
પણ ગાંઠિયા મજા ને બાર વાગે બપોરના.
કાંઈ તોય મજા નથી લેવી. હે.
ચાર વાગ્યા છે અને હવે પિયુષ જાય છે. પેલા જશે માત્રાવડ અને ત્યાંથી જશે રાજકોટ. બાય બાય, આવજો, હું જાઉં છું.
કોઈ ગયા.
હાલો, આવજો હવે હાઈ તમે લાડવા ખાવા.
ના, મેંગો ડોલી, ત્રણ મેંગો ડોલી મી હતા.
મારી મેંગો ડોલી પેલા મને દેજે, મેં તો પેલા બધાને પેલા મગાવી.
બે જ કીધી ને તે.
એ એ તો મારા મોઢે કીધી.
ઓય ખોટી, તે એમ કીધું ત્રણ, એક એક આ.
અહીંયા મારી મેં મેંગો ડોલી કીધી હતી. પણ આ રાસબરી યાર માર નથી જોતી. હાલે તો
લાલભાઈ મત ખાવું
મને ભાવે.
હતી ભાઈ, હવે કહું ભાઈ.
મને પીવડાવી હતી બી હાવ.
મને અત્યારે રાજ કેન્ડી લઈ આવ્યો છે.
લે.
તો રાસબરી એક વખત તો ખાઈ લીધી. મિત્તલે એના કપડાની મેચિંગ લીધી, પિંક.
તમારે આટલા પ્રેમથી ગયો હોય ને તો ખાઈ લો એમ.
એટલું નું હાલે હાવ.
કેન્ડી પાર્ટી આલે છે અમારે. અને જો મહેમાન આવી ગયા.
સાડા પાંચ થયા હે. તમે જી ડાકમાં છો તો તમને કેવું ફીલ થઈ રહ્યું છે?
બહુ સરસ મજા આવી રહી છે.
અનેરો આનંદ આવી રહ્યો.
પેલી વાર એટલે છ વાગી ગયા.
નકર સાડા ત્રણ થાય ને,
તડકો તડકો છે ને એટલે ઈ આજે લેટ જશે.
નકર સાડા ત્રણ થયા હોય ને તા તો આવડતા પહોંચી ગયા હોય.
પહોંચી ગયા હોય અત્યારે તો પહોંચવા આવ્યા હોય.
અમારે કેન્ડી ખવાય છે અને મસ્તી ચાલુ છે. અને મારા કાકીનું છે ને મોઢું ડબલ થઈ ગયું અને એની કેન્ડી એ ઓગળી ગઈ. મહેમાન આવ્યા ને તો.
નહીં કરવા દઉં, ખાઈ.
ના, અરે અહીંયા મૂકીને વયા ગયા. તમે કીધું આ મહેમાન આવ્યાથી ભાન ભૂલી ગયા.
તો મેં તો કરવી પડે ને પેલા.
ભાણે જ આવી હતી, ભાન ભૂલી ગયા મારા કાકી.
એક તો ભાન ભૂલાઈ એવી તો હતી.
હા, આટલી બધી પતરી જીવાઈ
બહુ બધા ભેગા થઈ ગયા એટલે નહીં.
દીકરીઓ બધી. હા,
ભત્રીજીઓ આવી હતી હવારમાં, ના ભાણેજ અત્યારે આવ્યા એટલે ડબલ થઈ ગયું.
ભત્રીજીઓ થાય ને દીકરીઓ થાય બે.
બે થાય એમ બે થાય.
આપણે એક કેન્ડી ગળાઈ નો પૂગી કા.
મને તો એક નો થાય, બે જ હોય.
એ તો કહું આવી તો બે ત્રણ જોઈ ખાવા.
આ એક નો થાય. એમ નહીં કે બે જ હોય તો દુકાન બંધ થઈ ગઈ છે.
મેં તો બે ખાઈ લીધી થોડીક વાર પહેલા, એક ખાઈ લીધી કા છે નહીં આપણે.
આપણે એટલે તો કહું આને ઈ જ કહેતી હતી કે અમે ખાઈને થઈ ગયા એવું.
ઈ પોતું માર દે બા હમણાં, બાને બધી ઉપાધિ.
પાછી આવું તો હું લઈ ગઈ.
એ તમારે બેન વધતા હોય ને તો બે લાખ રૂપિયા દઈ દ્યો મને, એમ કરો, બે બે લાખ રૂપિયા દઈ દ્યો વધતા હોય તો. મહેમાન જય શ્રી કૃષ્ણ,
જય શ્રી કૃષ્ણ.
આવજો અમાર ઘરે રાજકોટ.
નજીક જ કહો ને.
હા, છ વાગી ગયા છે ને અમાર બેન જાય છે હવે. આવજો મોટા બેન,
આવજો, ચાલો તમે તો રોકાવાનું મોજ કરશો હજી.
તમે રોકાઈ જાઓ.
જો છોકરા વજન ઘટાડો, છોકરાનું શરીર ઘટી ગયું.
આવજો બા, તો તો સારું ઘટતું હોય તો કિલો એક.
તું રોકાઈ જા કા બા? બા કયો તો રોકાઈ જા તું.
બા તો કે પણ બા પછી
બા ના પાડે હેક નથી રોકાવું.
હે બા, હું રોકાવું, હું રોકાવું. જોજી ઈ કે તું રોકાય નહીં એમ.
છોકરાઓનું હેરાન થાય ભણવાનું.
એ હું મોબાઈલ લઈ ગઈ હતી ને હે મારો.
આવજો રાજુભાઈ. તો હવે અમારા બેન જાય છે, યજતભાઈ, જીજાજી બધા જાય છે. આવજો, બાય બાય.
લે મમ્મા, તું અહીંયા હતી? મમ્મા અહીંયા જ રોકાવાની હતી, મમ્મા અહીંયા જ રહીને એને જી બે એમ નહીં, આમ કહું તું અહીંયા કઈ આવી?
બાય બાય.
Bye bye.
આમાં બે હમાતા નથી પછી. બાય. આ હમાઈ જાય આવું.
એમ નહીં, ભેગી હતી એટલે મને એમ કીધું, મેં એમ કીધું મને એકલી કરવા દે, પછી બે આમાં
મને બધા કા બાય બાય કરે.
ભૂલાઈ ગયું આ બધું મગજ હવે એમ જ થઈ ગયું કે હે ને જીજાજી આવ્યા હોય ને એટલે ગજ હોય જ જવાની.
ચાલો આવું ના પાડે.
મેં એમ સેટ કરી લીધું છે મગજમાં હવે કે હવે હે ને
એ ભાવના બેન ને મૂકી આવી, બાલાજીને વેફર લઈ દે બસ સ્ટેન્ડ. એ ભૂમિ હા તો લઈ દઈશ, તો ઈ લઈ દઈશ.
હાલો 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 હાલો, ખાવું અમે, હાલો કઈ વાંધો નહીં.
હાલો આવજો બા.
આ બેન પાસેથી ખીચા ખાલી કરાવે છે.
મોટા બેન છે ને અક્ષર ખીચું ખાલી કરવા એ જોડ બેઠા.
મોટા બેન જાય છે ને તો એ કે વેફર ખવડાવો, એટલે હવે વેફર.
કેન્ડી રહી ગઈ, કેન્ડી કેન્ડી હોય તો મજા આવે. મને જવાનું મન નથી થતું, મારે રોકાવું છે.
રોકાઈ જાવ ને.
તો જાય.
Bye bye દીપ મામા,
ચલો બાય બાય.
જય ભીમ, જય ભારત,
હા માસી,
બાય બાય. કેટલી વાર
અડધી કલાક બાય બાય હાલે આપડું.
તઈ હું એમાં કેટલી વાર તો વાત કરી લઈ.
જાતા હોય ને એને જવાનું મન ન થાય, એને જવાનું મન ન થાય.
અડધી કલાક પહેલા હે ને.
અમારું બસ સ્ટેન્ડ છે ને, બસ સ્ટેન્ડની અંદર છે કરણેશ્વર મહાદેવનું મંદિર. અમે નાના હતા ને ત્યારે સૌથી આ મંદિર ઉપર વધારે દર્શન કરવા આવતા અને રમવા અહીંયા જ આવતા.
રોજ એટલે રોજ.
હા, અને રમવાય બહુ આવતા. આ જે પેલું છે ને ત્યાં અને અહીંયા બધે બહુ રમતા અમે નાના હતા ને ત્યારે. અને આ જનરલી બંધ જ હોય વધારે પડતું, એટલે ઓછું આવવાનું થાય. તો એ સામે છે બહુ જૂનું પુરાણું મંદિર છે.
જો એને કલર બદલો, મરૂન થયો હવે પીળામાં.
મિત્તલ, કેટલા વર્ષ થઈ આવી છે?
એ મોર તો જો બહુ જાજા છે.
ઝાઝા વર્ષ થઈ ગયા છે ને? બહુ મંદિર આ જૂનું છે.
અને પેલા પેલું અહીંયા હે ને બહુ આવે.
જમીન ફ્રી થઈ ગયા છીએ અમે, અને હવે અમારે જવું છે ગોલો ખાવા માટે. બરફ ગોલો ખાવા જાય છે. અને ઈ છે ને ઓલો જે સ્ટીક વાળો મળે ને એવો મળે છે. હવે આપે છે પ્લેટમાં, પણ સ્ટીક વાળો જે મળે ને આ એ ટાઈપનો સિમ્પલ ગોલો. આવું છે તારે?
હા.
તો ભાભી ને કાકી ને ઈ લોકો પરો પડી જઈશ, સીધો બેસ.
ગયો ગયો.
ભાભી ને કાકી ને ઈ લોકો અહીંયા છે ને કથા છે ને તો ત્યાં ગયા છે. અને ગર્લ્સ પાર્ટી છે, મમ્મી આવે છે ભેગા અને અમે બધા જઈએ છીએ ગોલો ખાવા માટે. ચલો let's go. ચલો
આને કોઈ એમનો નો માને.
તો ફોન લઈ લેવાનો,
આને હે ને ફોન આમ ખેંચીને આને તો આ તો એમનો જ છે.
મિત્તલ માસી નો લઈ લે.
ફોન ખેંચીને પાછો દઈ દેવાના. આ ફોન ખેંચી પાછો.
ચાલો ગોળ
હેલો, ચાલો ચાલો, અહીંયા ઊભી રહી જા.
ચાખવા દો તો ટેસ્ટ કેવો છે?
આ કેવડો મોટો થઈ ગયો હે.
ટેસ્ટ કેવો છે ચાખવા દો.
એ બે બે તમારે ગોળને ચીકલો નહીં ભરવાનો બાજુ, પણ ખાલી દૂરથી જ અડવાનો હે.
અરે ટેસ્ટ કર્યો,
ટેસ્ટ બેસ્ટ નહીં કરો.
કેવો મીઠો કે કડવો હે?
એ અહીંયા કોલ્હાપુરી ગોળ મળે છે.
મીઠો તો છે પણ થોડોક વધારે મીઠો છે.
હવે ચાલશે.
આગળ કોલ્હાપુરી મળે છે.
ના, અમને રામપુરી જ ભાવે. એમને રામપુરી જ ભાવે છે.
કોલ્હાપુરી ચાખવા દો તો કેવો છે?
જાટ.
મીઠો
મીઠો છે, વાંધો નથી. ખારો તો હાવ નથી.
ખરાશ આવી જાય.
છ મોર છે. સવારે છે ને છ વાગે બોલે, બપોરે બાર વાગે બોલે અને રાતે સાત વાગે બોલે સાંજે.
સ્વામીના આ બોર બોલે.
અમારો ગોલો આવી ગયો છે, સુપર ટેસ્ટી. અહીંયા જે ઓલો સ્ટીક વાળો બને ને એવો જ ગોલો છે, સિમ્પલ સોબર, પણ છે બહુ મસ્ત ટેસ્ટી. તો હવે આપણે છે ને મિતુલ બેન તો ઊંધું ખાલી ખાવા જ માંડ્યા. સારો ટેસ્ટ છે કેમ? અંકિતા બેન તો ટેસ્ટ નથી કરતા. ભાવતો નથી કે આજે નથી ખાવો? ભાવે જ નહીં. એવું કોઈ હોય ગોલો નો ભાવે?
યાર, જસ્ટ મસ્તી કરું છું. આવું કોઈ ના ભાવે.
ખુશી અને પર્વને બેને સ્ટીક વાળો ખાવો છે, તેનો સ્ટીક ગોલો બને છે. ગોલો ખાવા માટે ટ્રાફિક જોવો અહીંયા, જેટલી બી ચેર છે ને પાછળ એટલી બધી ફૂલે ફૂલ છે. આ એક જ છે ને ગોલાનું.
ફૂટે જ નહીં મારું
હમ પણ આઈસ્ક્રીમ ને કેન્ડી ને એવું બહુ એટલે બહુ બધી જગ્યાએ મળે છે. બાકી જો ફૂલે ફૂલ છે અહીંયા.
આવડે મસ્ત લાઈટ નીકળી. હા, સરસ નહીં લાગે.
આ સ્ટીક ગોલો આવી ગયો. હવે ઘરે જઈ છે. પર્વની મસ્તી રસ્તા વચ્ચે ચાલુ હોય. દીદીને હેરાન કરે ને માસીને હેરાન કરે.
દીદીની માસીની મજા આવે.